Hello friends, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે એકદમ બહાર મળે તેવી ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીશું, એકદમ ક્રિપ્સી. અહીંયા તમે અવાજ સાંભળી શકો છો. એકદમ આ રીતની ક્રિપ્સી ફ્રેન્ચ ફ્રાઈઝ કેવી રીતે બનાવવી એ હું તમને વિડીયોમાં જણાવીશ. ફ્રેન્ચ ફ્રાઈઝ તો ઘણા લોકો બનાવતા જ હશે, પણ એકદમ ક્રિપ્સી નહીં બનતી હોય તો આપણે બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે આજે એકદમ ક્રિપ્સી ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીશું. વિડીયોમાં આગળ બન્યા રહેજો. ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે મેં અહીંયા એક કિલો જેટલા બટેકા લીધા છે. તો બટેકા મોટી સાઇઝના હોય એવા લેવાના અને અત્યારે આ રીતના નવા બટેકા આવે છે તો તેવા લેશો તો ફ્રેન્ચ ફ્રાઈઝ એકદમ ક્રિપ્સી બનશે. તમારે કોઈ પણ જાતના બટેકા તમે લઈ શકો છો. બટેકાની ક્વોલિટી તમે કોઈ પણ લઈ શકો છો. તો હવે આપણે બટેકાની ઉપરની બધી છાલને આપણે ઉતારી દેવાની છે. તો મેં અહીંયા બધા જ બટેકાની છાલ ઉતારી લીધી છે. હવે તેને આપણે કટ કરીશું. તો આપણે સાઈડના પાર્ટ્સને આપણે કટ કરી લેવાનું છે, બંને સાઈડ અને ઉપર સાઈડ આ રીતે. હવે આપણે વચ્ચેથી કટ લગાવી દેવાનું છે. આપણે અડધો અડધો ઇંચથી આપણે આ ફ્રેન્ચ ફ્રાઈઝને આ રીતે કટ કરી લેવાની છે. તો તમારે સાઈઝ તમારે નાની મોટી કરવી હોય તો તમે કરી શકો છો. જો વધારે પતલી પસંદ હોય તો તમે વધારે પતલી પણ કરી શકો છો, પણ અડધા અડધા ઇંચની આપણે ગેપ રાખીશું. તો આ રીતે અડધા અડધા ઇંચની આપણે કટ લગાવી દઈશું અને આને તરત જ આપણે પાણીમાં એડ કરી દેવાનું છે, જેથી આપણા બટેકા કાળા ના પડી જાય. તો સેમ એ જ રીતે હું બધી જ ફ્રેન્ચ ફ્રાઈઝને અહીંયા કટ કરી લઈશ. તો મેં અહીંયા બધી ફ્રેન્ચ ફ્રાઈઝને કટ કરી લીધી છે. તો હવે પાણીમાંથી આપણે તેને સરસ બે પાણીથી ધોઈ લેવાની છે. હવે આપણે આને બાફવાની છે. તો મેં અહીંયા બાફવા માટે પાણી ઉકળવા મૂકી દીધું છે. પાણી અહીંયા ઉકળી ગયું છે. તો હવે આપણે કાપેલી ફ્રેન્ચ ફ્રાઈઝને આની અંદર એડ કરી દેવાની છે. ફ્રેન્ચ ફ્રાઈઝને આપણે વધારે કૂક નથી કરવાની. ઉકળતા પાણીમાં જસ્ટ પાંચ જ મિનિટ આપણે તેને ઉકાળવા મૂકવાની છે, એટલે કે પચાસ ટકા આપણે તેને બાફી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, પચાસ ટકા આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ અહીંયા બફાઈ ગઈ છે. તો હવે આપણે તરત જ તેને બહાર કાઢી લેવાની છે. તો બહાર કાઢી આપણે એકદમ ચોખ્ખા ઠંડા પાણીમાં તેને એડ કરી દઈશું, જેથી ક્ષારનો ભાગ હોય તે બધો જ આ પાણીમાં જતો રહે. તો આપણે બધી જ ફ્રેન્ચ ફ્રાઈઝ ઠંડા પાણીમાં એડ કરી દઈશું. તો હવે આ ફ્રેન્ચ ફ્રાઈઝને આપણે એક કોટનના કપડામાં રાખી દેવાની છે, જેથી તેમાંથી બધું જ પાણી શોષાઈ જાય. અહીંયા આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને સૂકવવાની નથી, જસ્ટ કોરી કરવાની છે. તો આ રીતે આપણે બધી જ ફ્રેન્ચ ફ્રાઈઝને કોટનના કપડાં ઉપર રાખી દઈશું અને સરસ રીતે આપણે તેને લૂછી લેવાની છે. તો મેં અહીંયા બધી જ ફ્રેન્ચ ફ્રાઈઝને સરસ રીતે પાથરી દીધી છે. હવે આપણે તેને કપડાથી સરસ રીતે લૂછી દેવાની છે, એટલે એકદમ કોરી ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે કરી દેવાની છે. તો કોરી થઈ જાય એટલે આપણે તરત જ તેને એક બાઉલમાં લઈ લઈશું.
તો કોરી કરેલી ફ્રેન્ચ ફ્રાઈઝને આ રીતના તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. જો તમારી જોડે જીપ બેગ હોય તો તમે તેમાં પણ તેને એડ કરી અને ભરી શકો છો. તો આને તમે ફ્રીઝરમાં રાખી અને એક મહિનો સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ તમને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાનું મન થઈ જાય ત્યારે તમે ફ્રીઝરમાંથી કાઢી અને તમે તેને ડાયરેક્ટલી તળી શકો છો. તો આ એક સિક્રેટ ટિપ્સ છે. આ ટિપ્સ તમે ફોલો કરશો તો તમારી ફ્રેન્ચ ફ્રાઈઝ મહિના સુધી કશું જ પણ નહીં થાય અને એકદમ બહાર મળે તેવી જ રહેશે. તો જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે બાકીની ફ્રેન્ચ ફ્રાઈઝને તળી લેવાની છે. તો મેં અહીંયા એક બાઉલમાં ફ્રેન્ચ ફ્રાઈઝને કાઢી લીધી છે. તેમાં આપણે બે ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી દઈશું અને ફ્રેન્ચ ફ્રાઈઝને બધે કવર થઈ જાય તે રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે આને તરત જ તળવામાં એડ કરી દઈશું. તો મેં અહીંયા ગરમ કરવા માટે તેલ રાખી દીધું છે. તો હવે આપણે તેમાં ફ્રેન્ચ ફ્રાઈઝને એડ કરી દેવાના છે અને આપણે તેને મીડિયમ ગેસ ઉપર તળવાના છે. તો આ ફ્રેન્ચ ફ્રાઈઝને તળાતા ઘણો સમય લાગે છે, એટલે કે દસથી પંદર મિનિટ જેવું આપણે એકદમ મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર તેને તળવાના છે. તો ફ્રેન્ચ ફ્રાઈઝને તળતા આપણે બિલકુલ ઉતાવળ નથી કરવાની. ક્રિપ્સી બનાવવા હોય તો એકદમ સ્લો ગેસ ઉપર તમે તળશો તો તમારા ફ્રેન્ચ ફ્રાઈઝ એકદમ ક્રિપ્સી બનશે. તો આપણે તેને પંદર મિનિટ જેવું તળી લઈશું. લગભગ પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણા ફ્રેન્ચ ફ્રાઈઝ અહીંયા સરસ રીતે તળાઈ ગયા છે. તો હવે આપણે તરત જ તેને ટિશ્યુ પેપરમાં રાખી દઈશું અને એવી જ રીતે બધા જ ફ્રેન્ચ ફ્રાઈઝને આ રીતે તેલમાં સેમ પ્રોસેસથી તળી લઈશું. તો અહીંયા તમે ફ્રેન્ચ ફ્રાઈઝનો અવાજ સાંભળી શકો છો, આટલા ક્રિપ્સી બનશે જો તમે આ રીતે ટ્રાય કરશો તો. તો તમે પણ આ રીતે ક્યારેય ફ્રેન્ચ ફ્રાય ટ્રાય ના કર્યા હોય તો મારા વિડીયોની બધી ટ્રિક્સ અને ટ્રીપ્સ ફોલો કરી અને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને તમારો અનુભવ કમેન્ટ બોક્સમાં જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.